ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર પટેલની દોઢસોમી યુનિટી માર્ચ અંતર્ગત રાધનપુર તાલુકાના અલ્હાબાદ ગામ ખાતેથી જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોરની અધ્યક્ષતામાં ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું રાધનપુના અલ્હાબાદ ગામથી પ્રારંભ કરેલ પદયાત્રા નવા પુરાણા જૂના પુરાણા નંદી ગૌશાળા થઈ રાધનપુર નગરપાલિકા ખાતે સમાપન કરવામાં આવ્યું હતું જેમાં પદયાત્રીઓ એક ભારત આત્મનિર્ભર ભારત અને રાષ્ટ્રીય એકતાના સૂત્રોચ્ચાર સાથે પદયાત્રા કરી હતી આઠ થી દસ કિલોમીટર લાંબી આ પદયાત્રાને લોકોએ ઠેર ઠેર વધાવી હતી તેમજ નંદી ગૌશાળા પાસે મહાનુભવના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અલ્હાબાદ ખાતે આયોજિત કાર્યક્રમમાં એકતા શપથ તેમજ નશામુક્તના મુક્તના શપથ લેવડાવવામાં આવ્યા હતા દેશની એકતા અખંડ અખંડિતતા રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલી આ પદયાત્રામાં યુવાનો વિદ્યાર્થીઓ સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા સરદાર પટેલના આદર્શોને યુવાનોમાં પ્રેરિત કરવાનો અને રાષ્ટ્ર ભાવનાને વધુ મજબૂત બનાવવાનો પદયાત્રીઓએ સંકલ્પ કર્યો હતો આ પ્રસંગે રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર ફલજીભાઈ ચૌધરી સંગઠનના પ્રમુખ રમેશભાઈ સિંઘવ રાધનપુર નગરપાલિકા પ્રમુખ તેમજ રાધનપુર નગરપાલિકા ઉપપ્રમુખ હરેશભાઈ

એ પદયાત્રાનું આયોજન કર્યું છે ખૂબ જ બહોળી સંખ્યામાં એ રાધનપુર સાંતલપુર સમી અને અધિકારીઓ સાથેની આજે એ પદયાત્રા નીકળવાની છે અને એનાથી લોકોને સંદેશો આપવામાં આવ્યો છે કે સરદાર પટેલે જે ખરેખર એ દેશ માટે એમના જીવનનું બલિદાન આપ્યું અને એક એક તાંતડે ભારતને બાંધ્યો છે એ પાંચસો ને બાસઠ રજવાડા એક કરીને એ આજે એ નિમિત્તે લોકોને એકતા નિમિત્તે વાત કરી છે કે બધા આપણે એકને કરીએ અને મોદી સાહેબનો જે સંકલ્પ છે એને સાકાર કરીએ ઘર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અને આત્મનિર્ભરની જે મોદી સાહેબે વાત કરી છે એના આ જે સંકલ્પ લીધા છે અને જે મોદી સાહેબનો સંકલ્પ છે બે હજાર સુડતાલીસમાં ભારતને અખંડ ભારત બનાવવાના વિશ્વગુરુ બનાવવાનો એ સંકલ્પને અમે બધા સાથે મળીને આમ જનતા સાથે મળીને સંકલ્પને સાથે કરશે આજે રાધનપુર વિધાનસભામાં એક વિરાટ યુનિટી માર્ચનું આયોજન સરદાર વલ્લભભાઈ પટેલના એકસો પચાસમી જે જન્મ વર્ષ છે એની ઉજવણીના ભાગરૂપે આજે જે વિરાટ યુનિટી માર્ચ યોજાય છે એમાં લોકપ્રિય ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી અને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રમેશભાઈ શિંદાવ અને સરકારી અધિકારી શ્રીઓ અને સહિત ખૂબ દેશભક્ત ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે સરદાર સાહેબનું નામ વિરાટ હતું જ સરદાર લોહપુરુષ આ દેશને એક કરવા માટે જેમને પોતાનું જીવન સમર્પિત કર્યું એવા સરદાર સાહેબને અગાઉ અનેક વર્ષો કોંગ્રેસના શાસન દરમિયાન એમને અન્યાય થયો એમના કામ મુજબ એમના કદ મુજબ એમની પ્રતિભા મુજબ એમની પ્રતિભા મુજબ એમનો સન્માન નહોતું મળ્યું તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને ભારતીય જનતા પાર્ટીએ આ સરકારે નિર્ણય કર્યો છે કે સરદાર સાહેબનું નામ ગામે ગામ ગુજે અને એના જ ફળ સ્વરૂપે વિરાટ પ્રતિભાની વિરાટ પ્રતિમા એકસો બેસી મીટરની વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા બનાવવાનું કામ એ આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે ના વિચારને સરદાર સાહેબના વિચારને સ્વદેશી અપનાવવાના વિચારને સ્વદેશી વસ્તુના વપરાશ માટે અને વિદેશી વસ્તુના બહિષ્કારનો સંકલ્પ પણ આજે અહીંથી લેવામાં આવ્યો છે અને સરદાર સાહેબના સ્વપ્નને સાકાર કરી અને બે હજાર એ સમર્થ ભારત સક્ષમ ભારત અને વિશ્વગુરુ ભારત ભારતને મહાસત્તા બનાવવાનું કામ જે નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે એને સંકલ્પ કરી અને એને મજબૂત કરવાનો ઈરાદો પણ આજની સંખ્યામાં આજની વિરાટ સંખ્યામાં આજે રાધનપુર ગામે લઈ અને અહીંથી માર્ચ શરૂઆત થઈ રહી છે